વાવના ઉચપા ગામના ત્રેવીસ પરિવારોએ વરસાદી પાણીના ભરાવાને લઈને આવેદનપત્ર પાઠવ્યું. વાવથી સાત કિલોમીટરના અંતરે ઉચપા ગામ આવેલું છે. આ ગામની અંદર ત્રેવીસ પરિવારો વીજળી, પાણી અને આંગણવાડી તેમજ શાળાના અભાવે વસવાટ કરી રહ્યા છે, જેમના તેતાલીસ બાળકો શાળાએ ચાલીને અભ્યાસ અર્થે જાય છે. જો કે તાજેતરમાં થયેલા મામૂલી વરસાદમાં આ ખેતરના મુખ્ય માર્ગ ઉપર છેલ્લા ત્રીસ દિવસથી પાણીનો ભરાવો થઈ જતા કાદવ કીચડ અને ગંદકીનું પ્રમાણ વધી ગયું છે. બાળકો શાળાએ કાદવ કીચડમાં ચાલીને જાય છે. તેતાલીસ પરિવારોને ચાલવાનો મુખ્ય માર્ગ પર વરસાદી પાણીનો ભરાવો દૂર કરવા તેતાલીસ પરિવારના મિત્રોએ વાવ ટીડીઓને આવેદનપત્ર પાઠવી સતત ત્રીસ દિવસથી મુખ્ય માર્ગ પર થયેલ પાણીના ભરાવાના દૂર કરવા માંગ કરી છે. પાણીના ભરાવાને લઈને ગંદકીનું તેમજ મચ્છરોનું પ્રમાણ વધી જતા રોગચાળાની દહેશત જોવા મળી રહી છે. ત્યારે આઝાદીના પર્વ હર ઘર તિરંગા પહેલા આ ગંદકીનું પ્રમાણ દૂર કરવા ઉચપાના તેતાલીસ પરિવારોએ માંગ કરી છે.